હો પોચ પચીસ ના ઝઘડામાં મારો ઈરો ખોવાણ્યો આરામો. મારી માને એ શોખ ભજન એવું એક નંબર બનાવું ને ગામમાં પાછો રાતે ઓર્ડર છે, ઓર્ડરમાં જવાનું, તૈયારી કરવા દે. હરી મારું ગાડું ક્યાં લઈ જાય કોઈ ના જાણે, તું તું જોને ને તારો ભાઈબંધ જોણે. કશું વાંધો નહીં.
હું ગો
હા, ક્યાં આવ્યો છું ભાઈ?
કઈનો પાછળ વપડું
હું હભળો,
આ તમે ગાતા તા એ.
આ તો રાતે ઓર્ડરમાં જવાનું હોય એક ગાતો તો
હા તે હું વાપરતો હતો પાછળ આ પેણ રહીને.
એવું ના હોભળવાનું હોય, બાજુમાં બેસી જવાનું હોય.
હા તો હું તમે ગાતા એટલે મારે બંધ ના કરાવે કે ભાઉ?
તમને આવડતું નહીં એક અઠો અઠો હોભળવાનું, પાછું અઠો અઠો જઈ શીખવાનું ખાતર.
ના, હું તો મન તો આવડત છે યાર.
એ તો ખબર છે, તે દાડ પેલા એન્ડમ બેઠા બેઠા નતા ગાતા એવું ને એવું.
એ તો ગીત ગાતો હતો એમ બેઠો બેઠો, એ તો ભૂંડની બીક લાગતી એટલે ગીત ગાતો હતો ભાવ.
પણ આવું તો ભૂંડથી ના બીવાનું હોય.
અરે એન્ડમ ચોક આવું તો
ભૂંડ માર જોડી ભજન ગાવા આવું
તમારે બધું આવે,
વાત જ ના થાય આપણી તો.
તમારી વાતો થાય એવી જ નહીં ને.
શીરાનું શેક ના થાય ને મેઠા પાણી વાત ના થાય.
હા
તાન પછી ચોકન જોવા દે.
હું તો ગમો જતો હેડો ગમો બો ચા બા પીએ,
આખો દાડો ગામમાં હું ઠેકાણા કાલે જઉં છો?
ચા બા પીએ પછી આવીએ પાછા.
ચા ઘેર નહીં?
ઘરની ચા નહીં ભાવતી, હોટલની, એટલે હોટલની મજા આવે.
હોટલમાં હું મેં પથરા નાખીને આલું
શીખે બહુ નાસીને હાલે મેઠી લાગે એ ઘરનો હોય કે ઘેર નહીં વધારે ભાવતી,
તે ઘેર એને પૂછીને આવો ને ઘેર આવીને રહ્યો ચા બનાવો.
પણ ઘરની નહીં ભાવતી, હોટલની સારી ભાવે. તમારે આબુ હોય કે ભાઈ હું જાઉં?
મારે તો નહીં આબુ.
હા તો હું જાઉં તાન. હેડો આબુ હોય હું પાયો.
તમે ફોન તો મારે નહીં આબુ.
હા તો હું જાઉં તાન.
હા જો,
પીવી વાળા તો પછી કીધું તમને.
આમાં નહીં પીવી.
હા તાન હું જાઉં.
હા જો, હા જો, મારે થોડું કોમ છે. આ વળી ઓઠો ઓઠો ચો કે હોભળવાના આવે છે એમ ખબર નહીં. આ કલાકાર છે જૈન ચકડો. મારી માની શોખન પોર તો ગયો તો પેલા આમાં ગાવા પેલા શું કે વાહ બળી, હું તો ભૂલી ગયો. બીજા ગામમાં ગયો તો તે મને તો કે હું મેઠાભા તમારો અવાજ છે એક નંબર, આવો તો કે કલાકારનો નહીં, એવું તો ના કહેવાય. પણ કશો વાંધો નહીં. આ પાછું રાતે ભજનમાં જવાનું છે અને બીજા દાડ હવારમાં ગાવા જવાનું છે, સ્ટેજ ઉપર ચડવાનું છે. તે ના તો પહેલાં તો મને થોડું ઘણું ખેતરમાં જતા આજે, પછી ખેતરમાં જઈને ના હોય તો તૈયારી કરું, ઘેર આવીને તૈયારી કરું હોય તો કોણ ખાલી શોભાઈ એકલા વાઠો વાઠો જોઉં છું શીખું છું મારા જેવું. પણ કીધું તો ખરા, શીરાની શાક ના થાય ને મેઠાપાની વાત ના થાય ને મારા જેવું શીખીને કોઈ કલાકાર બને જ ના. આ કલાકાર બનવું તો મારા જોડે અહીં બેસીને શીખવું પડે. કશો નહીં, જા દે અમુક.
આ દાડો ઉજ્યો નહીં બાપો કઈ રોજ છે તમારી હતા કંટાળે હું તો. આવી જિંદગી આપણી, રોજ ઉઠીને શેતમ લાયા. અલ્યો આ યાદરોય પાવ દેવળજી હું રોજ ઉઠીને શેતમ. આ તો હોય જિંદગી છે આપણી. તો અમુક જ દે હવે.
એ બાયણ, એ મુરાડી,
કોનો કહો કાકા? હા,
કોઈ દેખાય આટલા બીજું?
એટલે તો કહું કોનો કહો એટલે તમે.
આમ એમ નહીં, કોઈ દેખાય પેલા?
હા, એટલે તો કહું કોનો કહો તમે. એટલો
તને કહું છું લે, એવું છે
એટલે જોઈ વિચારીને બોલવાનું.
આવું કર્યું. આ જેણો તેણો રાતે લઈ લઈને એકણ નાખશી, પછી લઈ જાવ ઘેર.
તમારે હળગાવા આવું હોય
આ હા બાણી જેવો મળે છે.
ઓ
તું મેં હળકી નાખે છે, તારા હરક હોય તો લે, બીજો લેતા આવ કેતો હોય તો.
હું લે હળગું, તમારે હળગું લેતા આવો, પેલો પડ્યો બીજો.
મેં પડીને મરી જા કે ના કદી પાર આવ. આ રોજ ના રોજ આ યાદરો જ ફેરતો હોય, રાતે કોકના જઈને લઈ આવવાનો અને તારે વારો કરી દેવાનો કમ્પ્લીટ.
તમારું કોમ આખો દાડી રખડવું હો.
પચાસ વીઘા આવું છું, તને જો ખબર છે હજુ
પચાસ વીઘા કોની વાવો ખબર હે મન?
કઈ નહીં.
બધી ભાગે વાવો તમારી. હા, ખુદની.
તમારે હા
અમાર તો નહીં જ કરે
અમે તો એવું એ કરીએ છીએ, તો એવું એ કરો કે જો આ ભાઈ જેની તેની ખોદડીઓ કરવાની અને આ ચોકથી યાદરા ઉઠાઈ ઉઠાઈને આવવાનું, ઘેર ઘરમાં ગાલી દેવાનું ડાયરેક્ટ. આવું તમારી જિંદગી હા. હા
જિંદગી અમારી તો હારી હે, તમારી જેવી તો નહીં.
અમે જો આ બગલા જેવા થઈને ફરીએ છીએ ને,
તો અમે બગલા જેવા છીએ ને.
તમે તો બગલા જેવા ને પેલા કાળા કાગડા જેવા રવા દો.
અમે કાળા કાગડા જેવા રે,
તાન પેલા નહીં કહેતા બગલું ગમે તે જેટલું દોડવું હોય પણ ગારામાં જ હોય.
અમે ગાળામાં રે.
તાન પછી એ તો વાતનો વડો કરતા આવડવો જોઉં. આ તમે કહે હતા મને, પણ તમને જો ખબર આ તો ચારસો વીસ છે.
ભલે રે ચારસો વીસ. હું કામ હતું કયો?
બે ત્રણ મેકલાન મારા વાલા
મેં પડો
દોડ દોડ બોલજો ને કે વેટાળે બે. આ
ઓય ખા તો ખાવે વેર જ જઈએ અમે.
આ તો કોઈ શેતન જતો હતી બારે બાર પાણી લઈને ઘેર
હવે તમારા માટે ભેગો કરે.
તા હું મય બળે.
તમારે હળગાવું ના હોય તો બારમું કરીએ.
હાય હાય હાય,
લાડવા લાડવા લાડવા
તાર તાર બાપાનું કહે છે ઘેર લઈ જઈને.
તમારું કરીએ પછી વાનું કરીશું.
ના પેલા એનો આપણે બે ભેગા થઈને કહીએ છીએ.
પેલા તમારું કરીએ.
આ મારું તો હું તમે કરો વાસટો
વાસે તો નહીં બારમું.
હું બારમું તમને તમે ઓછા લાકડે બળે એવા નહીં, કશું વાંધો નહીં. આવતા હોય તો લઈ જાઉં,
હવે હાલમાં ભેગા નહીં કર્યો.
દસ રૂપિયા વાપરવા આલું.
અમે દસ રૂપિયાના પૂછ્યા નહીં બા.
એટલે તું મગજમારી કર્યા કે નહીં? આ જે કરતો હોય કરજે. આવા ને આવા દાડા દસ ભેગા થાય ને તો મગજની પથારી ફેરવી કાઢ.
તમે હળગાવટ લઈ જજો બા.
હળગાત કેવું લાગે તને?
તમારે હળગવું હોય તો મોય પડી.
તું હેડજે ભાઈ વાદી હેડ.
ઓવા હા
એ હવે અમદાવાદ આ હોય કઈ ભાડે ને ભાડો કદી દેખાતો ના, નકર ઊંચો કઈ પસાડે સીધરા ઉપર નાખી દ્યો.
હોય તો હું તમારું હે
હમણાં યાદરા લઈ યાદરા આ આડું લઈને ફરી વળ્યો ને,
જમીન અમારી હે ભાઈ.
આ આડું લઈને ફરી વળ્યો ને તો રાડ પાડીને નાખી જઈએ.
ઓય નેકળતા ભૂલી જાઓ બા.
આ હેડે હું તો
ઓવે આવજો. આવીને આવી પનોત્યો.
આ એક તો વખાતું નહીં. હા, વખાઈ ગયું. બાપા પેશી ચારવા મોકલી દીધો, પણ પાવ ઓમ લઈને ગયો તો હું તો ચરવા. તે આવીને પાછો બધી મસ છોડી મેલી. અમે તો તો જાય એમ નહીં, ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને વાળ કરેલી. તે હમણાં હોચી આવું તો ના હોય ને તો અમે શીખે ચેલા વાગ્યા? હા, બાર વાગી ગયા. અમે ખાવા જવું પડશે ઘેર જઈને ખાઈ બેન પછી પાછો આવું.
આ તમે દારૂ મારી દીધું રે.
અરે કાકા, ઘેર જવું ખાવા.
એટલે આ મારા કોમ હતું ખેતરમાં
તે જોખા દેવા અહીંથી કૂદીને
કુદીને અમુક ચોકન જાય બધું તો તેમ બધે બધું ફાટી જા. આ બેહો પાય નહીં,
બે હો પાય પેલા બોર પર પૈ આવ્યો, પછી વગર છુટ્ટી મેલ દીધી. કહો અમે ચારી જઈએ ખેતરમાં.
આ ચારવા નહીં ગયો?
ચારીને આવ્યો, પણ આ તો ચોક ભૂસી રહી જવાય તો વળી.
ના ના એ તો બરોબર. આ ચોકન જઈ અત્યારે તે?
અમે ઘેર જવું ખાવા બાર વાગે.
એટલે આ ખાવાનું તો હજુ તો રોધ્યું નહીં, પણ ખાવાનું હોટલમાં જાય એવું કરીને આવ્યો હું તો.
ચમ ચોકા હોટલમાં જવાનું
જવાનું નહીં, તારે જવું પડે. તાર જો
તે જઈએ આપણે, તમને લઈ જવું માંગા
મારે નહીં આબુ, તારી વાત કરું.
તાણ
કોક સોમભાઈને પાંચસો રૂપિયા આલ્યા.
ચોકા હાલે.
હાચું બોલ, હાચું બોલ લગી, હાચું બોલ.
અલે મારા બાપા હવે પોચ બેન બિસ્કીટ લઈ આલી, પેલા ચામાં ખાઈને આવ્યો ભેંસું ચાલવા, તે અમે ઘેર જવું ખાવા.
તું હરખો ગુજો ફેત પેલા
અરે સાચું કહું છું, આવો અમે તો ફોન. હા, આ ફોન અને આ ગુદામ તો ચાવી છે. હા, હાલ વાસી ના હેડ્યું.
તે પાંચસો રૂપિયા ના લેવાય ને ઘેર જઈને લઈ લેજે.
હા,
અને કમાણી સ્ક્રીમ લાવ્યો તારા માટે સ્પેશિયલ.
એ વળી પાછી છે નવી. પેલા મને કયો.
કહું તો ખરા, પણ મારું નામ ના તો તા તા બાપાને સોમભાઈ
હા, ના હાલું, મારા બાપાને હાલતો છું.
બાજી બાજી
એવું એવું શીખવાડવા આવ્યા હતા મને.
પાંચસો લઈને જઈએ ને તો હજાર, કાલ હજાર લઈને જઈએ તો બે હજાર.
હા હા, ખોટી વાત કરી. એવું હું રમતોય નહીં કે એવું શીખવું નહીં મારે.
શું કે લે
તમે યાર તમે કાકો છો કે હું છો પછી કહેજો મને.
આ જોજે હાથમાં ઘડિયાળ હા. અને આ ઘડિયાળ ને પેલી આવડે બેતી લબડા ઘડિયાળ વકલ લઈને ફરે, હોનાની બોનાની બધું.
ત્યાં અમે ખેડૂ ખેડૂતોને ઘડિયાળ બડિયાળ ના જોવો, ઈવન તો ખાલી ફોન હોય ને તો એ ટાઈમ બતાવી દે.
આ આ દોડા બોડા બધું આ એ લુગડાના દોડા આવે ને હોનાના પહેરીને ફરે.
એવું દોરો બોરો ના જોવો. પણ
આટલે આમ ગોગળો ભટ દઈને ભય પડે ને એવો વજન કરીને ફરે.
પણ મારે એવું વજન જ નહીં કરવું.
આ આ બેહો બેહો ચાલવાનું થતું જ નહીં પછી તો.
હા, પણ મારે એવું નહીં કરવું.
ગામમાં જોન તો ચોરીઓ કરીને લાવવાની. હું
અલે યાર કાકા તમે તો હું આવું ખોટું ખોટું શીખવાડો, કોકો મારું શીખવાડો કે?
આ પેલી નવી દુકાન બની ગામમાં પે હોનાની,
હા હા
આ આટલા ને આટલા જાડા દોયડા આયા.
એ તો ખબર મામા રોજ પેલું ઇન્સ્ટાગ્રામમાં આવે ને આટલા આટલા જાડા વિડીયો રોજ આવી જાય, ઇવન આઈડી મી પાઈ ફોલો કરેલી.
બસ તાન એરા ચોરી ચોરી કરીને લાવવાના અને ગામમાં એન્ટ્રી પાડવાની.
પણ યાર મેં ચોરી જે ના કરવી, આવડા આવડા કેમેરા મેં લે,
કેમેરા મેલ્યા હોય ને ઠેલ્યો ભરાઈ દેવાની, પેલો કાળો ઝભલો
પણ થેલીઓ કેમ ભરાવા જે મોઢું ના આવી જાય
મોઢું આપે બધ દેવાનું.
હંતી બધાને શીખવાડજે મને.
રૂમાલ ના આવે રૂમાલ, કાળો કાળો રૂમાલ
એવું તો નહીં એમ તમે લઈ આલા તાણા,
પાંચસો રૂપિયા લઈને જઈ મેં લાવી દેવાનો. બાજીને રમવાની પેલા ચોરી કરવાની, પછી હોનું લાવીને બાજી રમવાની, બાજી રમી બધું ડબલ કરવાનું.
પણ મને શીખવાડો તો ખરા, મને આવડતું નહીં
હું નહીં યાર તું કે
એવું ચોરી બોરી કરતા મને શું આવડે?
ચોરી વધારે કશું નહીં કરવાનું, આ બધ દેવાનું.
હા તે અડક શીખવાડો મને,
શીખ પેલા જ્યાંની ચોરી શીખવાડું તાણ.
એ ગમે તેવી શીખવાડો પણ શીખવાડો ખરા મને.
હા કશું વાંધો નહીં લે.
લેડો કાકા તમારે બધું મને શીખવાડ દેવાનું,
હા શીખવાડવાનું તો હું તને બધો પાક્કા પાયે મેન ગુંડો તને બનાવું. ચો ખબર છે તાન
એવું ગુંડા જેવું નહીં. હાલ તમે પેલું હમણાં કહેતા હતા ને એવું શીખવાડજો કે મને.
મોટું બધવાન એ તો કાળો લુગડું લાવીને બધ દેવાનું, કોઈ ઓળખાણ ના એવું.
હા
અને આ લુગડો બુગડો આમ ચો રાખવાનો ખબર હે?
હા હા
જોણે ખાસુકલા ગુંડા જ છે એવું એવું જ આવું ને.
એવું રાખવાનું. પણ બસ ચોરી કરવા તમે મને શીખવા દેવાનું, હું ચોક જયો એવું ગુંડાઈ જેવું થઈને તો કોઈ બીવાય નહીં જાય પાવ.
હમ હમ એ તારા જોજે તો જતો એ નકર માર ખાઈએ.
કાંચી ના જવાનું.
આયતરા આમ કોક ખુઈ રહ્યું હોય ને ઓમ કે ઓમ કે કોક આયતરા ઓમ ઓઠા થઈને ચોક આપણને ખબર ના હોય કે કોક પૈસા લઈને જાય છે, આપણને ખબર પડી જાય કે નહીં.
હા ઓ
એ તારા કોક પૈસા લઈને જતું હોય ને તો એનો પીછો કરવાનો, પછી વચમાં જઈને આયતરા સુમસાન રસ્તે જઈને લૂંટ કરી દેવાની.
હા પણ એ એવા રસ્તા ઉપર ના જતા હોય તો
ચમ ના જોય? અત્યારે વસ્તી તો ચેતન થઈ જઈ છે, રોડ ઉપર થઈને કોઈ ના જાય પૈસા લઈને, આવા રસ્તો થઈને જ જતું હોય. રો
તે ના હોય તો આપણે આટલા બેહી રહ્યો કોઈક નીકળશે નહીં હોય
હોય તો ના બેહાય.
તાણ
આ મારા જો પચાસ રૂપિયા હોય ને એ હમણાં આટલા ચોક ચોર રખડતા હોય ને એ લઈ લી.
તે તો પછી હું ઘેરથી લઈને તમારે હાલ દીવો ચોરી થઈ જાય.
ના ના એ વાત જ ખોટી કરી. લે લે આપણે હજુ તો હેડે જઈએ વાતો કરી જઈએ.
તાણ
જો ભર ચો અને ચો પકડાઈ જઈએ ને તો મારું નામ ને આ બાર દેવાનું.
હા હા તમારું નામ તો યાદ જાય, હું એકલો જેવો હોય
આ તો તું કહે કે ભાઈ મેઠાભાઈ શીખવાડી તું,
એવું ના કહું, પણ
તું તો કહી દે, તને તો બે ધોકા બૈડા મેલે ને તો તું કહી જ દે.
ના કહું કેતો શું મારા કાકા તમારે તમે મારા કાકો નહીં તો પૈસા તો પૈસા.
મા ખરો લાખ રૂપિયાનો તાન એ હઈ જોઈ લે, પેલો બેંકમાં સાહેબ આવે છે ઠેલા લઈને, એમાં અરે હપ્તા ઉઘરાવતો હોય ને જો પૈસા ઓના જોડી તો સાહેબના જોડી હસી ને હસી ને હસી જ.
હા
હું તને શીખવાડું છું, એ સાહેબને થોડું પાછળ જવા દે.
હા
લે બોલતો ના હો.
હા
એ આ સાહેબ જાય ને એના ઠેલામ જલ્દી હેડ શીખવાડું તો ઠેલામ જાય ને ડાકો ડાલી દે, સીધી ચેન ખોલી દે, જા જલ્દી દોડ પટ્ટીમાં રાખ રાખ.
આમ પાછળ પાછળ
હા ઓહો ઓ જા જા જલ્દી. અમુ મોકલ્યો છે, કશો વાંધો નહીં. અરે મારે ચોરી કરતો શીખી જાય ને તો કશું કમાવાની જરૂર જ નહીં મારે. કશો વાંધો નહીં. જ્યો તો છે અમે ચેવું કરીને આવે છે. એ હાય ચેન ખોલી, હા લાવ લાવ, દોડ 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 જલ્દી. આવી રીતના કરાય જો.
ભાઈ એ પાડી દા તો
લે લે ગુજરાત કર તું પેલા
હું લાય છું કાકા તમે
શીખવાડ્યું કોને?
એ તો હું તમારે હાલ દીવો મય થોડા
હા એ કશો વાંધો નહીં, એને ભારત ના દો ને.
નહીં પાડે એ તો હેડ જ જો હું પાડો કઈ ખોલીને પટલીને કાઢી દેજા.
આ ઇતરા ચોરી કરવાની અમુ શીખ્યો કે નહીં?
અમે શીખવાનું તાન તાઈ શીખવાડી તાન શીખ્યું
હજુ તો <coughs> બાજી રમતા શીખવાડું.
ના એવું તો નહીં આવડતું પણ હા
બાજીમાં જો ત્રણ એકા હોય, ત્રણ ગોલ્યા હોય, ત્રણ બાદશાહ હોય, એવું હોય ને એમાં તો પૈસા વોશિંગ મશીન નાખી દેવાના.
હા એવું પાવ તે હારી લઈને જવું હોય ના તો હારી આટલું હોય તે આટલું ને આટલું બીજું નહીં આવે
આ જ જાય ટપ લઈ. હમ પણ એ બધા જ્યાંના જ્યાંના રમતા હોય ડોહોઈ કેમ બેહવાનું તો બધા ઊભા થઈ જાય. તારે એકલાને જવાનું, તારે એકલાને જવાનું.
તો હું હું બે હા
અને આ આર્ય આજ આર્ય ચોરી કરી ને કાલ મોટી દુકાનમાં જઈજે.
હા તે લેડો તારા હું બીજું તો જી ચોરી કરવા.
આ પાંચ મિનિટમાં આટલા કમાવાનું એવું બધા લાભ ના હારો.
હા તાર
આમાં આટલા વાપરવાના, કાલ ફેર જવાનું. અને કીધા કે રાતી બાતી નીકળી ના જતો પાવ.
ના જવું
અને આ સોમભાઈ તો કહેતો જ ના, નકર મારી મારીને ઢોલ બનાવી. હા કોઈ કહેવાનું નહીં.
તમારે શીખવાડવાની મજૂરી
હેડો. હા જો અમુ શીખ્યો જ તું
તારે શીખવાડી ના મન તું પૈ તાર
શીખવાડીને આપે બે હાથથી ભાગીદાર.
બસ તાન જો આટલા માં જોઈ ને એટલા તમારા જોડે અડધા અડધા.
લે હેડો તાને અમુ. હા
હજુ તો પાવમાં ખાવાનું હો
એ ખાવાનું આપણે ઘેર જઈને અમુક ખાઈ લઈએ. હેડ આમાં ખાવાનું જ ભાવશે.
તે લેડો તાન જલ્દી. અરે હું કહું હમણાં વધી જવું હોય પેટી.
હવ હવ.